સુરતમાં મદરેસાઓ બંધ કરાવવા અપાયેલા આવેદનમાં વિરોધમાં મુસ્લિમોએ કલેક્ટરને આવેદનપત્ર આપી મદરેસાઓ વિરુદ્ધ કરવામાં આવેલા ખોટા આરોપોનો વિરોધ કરાયો હતો સુરત કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે વર્તમાન સમયમાં મદરસાઓ વિશે એવો ખોટો પ્રચાર કરવામાં આવ્યો છે કે ત્યાં કટ્ટરવાદ અને આતંકવાદની તાલીમ આપવામાં આવે છે આ આરોપ સંપૂર્ણપણે મિથિયા અને નિરાધાર છે જો કે મદરેસાઓનો દેશની આઝાદીમાં યોગદાન છે શિક્ષિત થયેલા વિદ્વાનોએ દેશની આઝાદી માટે સર્વદા અગ્રણી ભૂમિકા નિભાવી છે દારૂલ ઉલુમ દેવબંધ તો ખાસ કરીને અંગ્રેજોની ગુલામીમાંથી દેશને મુક્ત કરવા માટે જ સ્થાપિત થયું હતું અન્ય મદરસાઓ તેની સીધી અથવા પરોક્ષ શાખાઓ છે હજારો ઉલેમાઓએ દેશ માટે પોતાનું જીવન સંપત્તિ અને બલિદાન આપ્યું છે આથી જ મદરસાઓનો દેશ પ્રેમ અને બલિદાનની શાળા તરીકે ઓળખવામાં આવે છે હાલમાં ઉત્તરાખંડ સરકારે તાજેતરમાં ત્રીસ મદરસાઓ પરથી પ્રતિબંધ હટાવ્યો હતો કારણ કે કોર્ટમાં સાબિત થયું કે મદરસાઓ પર લગાવવામાં આવેલા બધા આરોપ ખોટા હતા આ ઘટના સાબિત કરે છે કે મદરસાઓ વિરુદ્ધ ચલાવવામાં આવતા પ્રચારનો હકીકત સાથે કોઈ સંબંધ નથી અને ભારતના સંવિધાનના કલમ પચીસ છવ્વીસ ઓગણતીસ અને ત્રીસ હેઠળ દરેક નાગરિકોને પોતાના ધર્મનું પાલન કરવાનો ધાર્મિક શિક્ષણ આપવાનો અને પોતાની શૈક્ષણિક સંસ્થાઓ ચલાવવાની સંપૂર્ણ સ્વતંત્રતા છે મદરસાઓ આ જ અધિકાર હેઠળ શિક્ષણ આપે છે અહીં માત્ર ધાર્મિક જ્ઞાન જ નહીં પરંતુ નૈતિકતા સત્ય ઇમાનદારી અને દેશ પ્રેમની શિક્ષા પણ આપવામાં આવે છે જ્યારે મદરસાઓ સરકાર પાસેથી કોઈ ગ્રાન્ટ કે સહાયતા લેતા નથી તેઓ સમાજના સહકાર અને દાનથી ચાલે છે તેથી મદરસાઓ દેશની આર્થિક વ્યવસ્થા પર ભારણ નથી અમે દરેક દેશવાસીઓને આમંત્રણ આપીએ છીએ કે તેઓ આવીને મદરસાઓનું નિરીક્ષણ કરે અમારી સવારની પાડી સવારે સાતથી અગિયાર વાગ્યા સુધી અને બપોરની પાડી બપોરે અઢીથી સાડા ચાર વાગ્યા સુધી છે તો ઘણા શાળાઓમાં શિક્ષકો પણ હુમલા થયા છે વિદ્યાર્થીઓ વચ્ચે હિંસા જોવા મળી છે પરંતુ મદરસાઓમાં આવી કોઈ ઘટના બની નથી મદરસાઓનો મુખ્ય હેતુ બાળકોને ધાર્મિક શિક્ષણ આપવાનો સારા સંસ્કાર આપવાનો નૈતિક મૂલ્યો વિકસાવવાનો અને સમાજમાં શાંતિ તથા ભાઈચારો સ્થાપિત કરવાનો છે અહીં વિદ્યાર્થીઓને સમાજ પ્રેમ દેશભક્તિ માનવ સેવા શિક્ષણ દ્વારા સારા નાગરિક તરીકે ઘડવામાં આવે છે વધુમાં દેશની સીઆઈડી ઇન્ટેલિજન્સ અને અન્ય ગુપ્તચર એજન્સીઓ મદરસાઓની સતત દેખરેખ રાખે છે આજ સુધી કોઈ પણ મદરસામાંથી હત્યાર કે ગેરકાયદેસર પ્રવૃત્તિ પકડાઈ નથી મદરસાઓના દરવાજા હંમેશા ખુલ્લા રહેશે અને સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે કોઈ પણ અધિકારી કે નાગરિક આવીને જાતે નિરીક્ષણ કરી શકે છે જેથી કલેક્ટરની વિનંતી કરે હતી કે મદરસાઓ વિરુદ્ધ કરવામાં આવતા ખોટા પ્રચારને રોકવામાં આવે મદરસાઓના સાચા હકીકતોને યોગદાનને સમાજ સુધી પહોંચાડવામાં આવે બરો નામ છે ઇમરામ ઇસ્માઇલ મેમન સેક્રેટરી જનરલ ભાઈઓ આવી દે મદરાબેલું કે મદરસોમાં ડાર્નિક બંધ કરી દેવામાં આવે કે દેશ માટે સારું નથી નથી તો જે મિસ એમ્બેસી છે જે છે સ્વામીજીને દૂર કરવા માટે અમે આવેદન પત્ર જોવા આવ્યા છે એ મદ્રાસા શું છે એની હકીકત સામે આવે અમારી માંગે છે મદ્રાસાને થવું જોઈએ પ્રોત્સાહિત કરો તમે તમે સરકારી ગ્રાન્ટ આપો અમે તો ગુજરાતના મદ્રાસા સરકારી ગ્રાન્ટ લઈ લેતા નથી એટલે પોતાને ખર્ચે ચલાવીએ છીએ તો ખાલી ખાલી હેરાન કરવામાં આવે ને મદ્રાસાને પ્રોત્સાહન આપવામાં આવે એની તાલીમની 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 પ્રશંસા કરવામાં આવે કે મદ્રાસામાં આવું કઈ થતું નથી કે આંતકવાદ કઈ ફેલાતું નથી એની ટાઈમ મદ્રાસા દરવાજો ખોલાય છે જયારે તમારે આવો આવો અમારા લેસનમાં સબકમાં પાઠમાં બેસો સાંભળો ને ત્રીસ દિવસ કેમેરા લાગેલા છે ઓડિટ બોડી બધું છે તો બધા મદ્રાસા રજીસ્ટર છે બધા સરકારી નિગામ છે ગુપ્તક જે એજન્સી છે ઇન્ટેલિજન્સ છે પછી તમારે શું જરૂર છે ગલત શ્રેણી ઉભા કરવાની અને શબ્દની નિગાતી જોવાની એ લો કરીને ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ નહેરુજી વરિષ્ઠ થઈને આવ્યા હતા ત્યાંથી હું લો છું કેટલી કુરબાની જોઈએ જેટલી કુરબાની દેશને જોઈએ તેટલી કુરબાની મુસલમાન આપવા માટે તૈયાર છે અને કુરબાનીઓ આપી-આપીને આ દેશને આઝાદ કરાવ્યો છે હજારો લાખો લોકોએ પોતાની જિંદગી પોતાની ડાઉં પર લગાવી દીધી અને આ દેશને આઝાદ કરાવ્યો છે એન્ડ વી આર ટુડે ફાઇટિંગ ફોર અવર કન્ટ્રી વી આર ગોઈંગ ટુ સેક્રિફાઈઝ અવર લાઈફ અમે અમારી લાઈફ કુરબાની દેવા માટે તૈયાર છીએ જુપણ ધર્મ વિરુદ્ધ મદરસાઓમાં શીખવડવામાં આવે છે શું કે સો આ બાબત યુ આર મોસ્ટ વેલકમ ટુ માય મદરસા એની મદરસા યુ નો ઇટ ઇટ્સ યોર ટાઈમ તમારો ટાઈમ તમે મારા મિત્ર છો તમે મારા ભાઈ છો કોઈ પણ તંજીલ દેશની નાસ્તો કરાવીશું તમેશું ત્યાં શું તાલીમ આપી રહ્યા છે અત્યારે શું આ જ છે અમારે કે અમે લોકો જે દેશ માં કુરબાની આપી છે અમારા ઉલ્મા અમારા બુઝુર્ગ અમારા વડીલો અમારા જુવાનો અમારી મા બેનો ગાંધીજી સાથે અને સરદાર વલ્લભભાઈ પટેલ કલામ આઝાદ કોણ હતા ભારતના પ્રથમ શિક્ષા મંત્રી કોણ હતા ઓફ મદરસા એ મદરસા થી હતા પ્રથમ શિક્ષા મંત્રી હતા અને પછી આજે આપડે કહે છે કે તો કેમ બંધ કરીએ આ અધિકાર છે આર્ટિકલ ટ્વેન્ટી અને વીઆર ફંડામેન્ટલ રાઇટ ઓનલી